તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. ને જો અમે લોકો ફ્રેશ થઈ ગયા છીએ અને હવે નીકળીએ છીએ જામનગર જવા માટે. અહીંયા જેટલું ફરવાનું હતું એટલું ફરી લીધું. જોકે ફરવાનું તો ઘણું બધું છે, પણ એટલો બધો અમારી પાસે ટાઈમ નહોતો. જેટલો ટાઈમ હતો અને જેટલું ફરાણું એટલું ફર્યા છીએ અમે. અને હવે અમે નીકળીએ છીએ જામનગર જવા માટે અને જામનગર જવાનું છે લતાબેનના ઘરે. અને બપોરે અહીંયા જમીન પછી અમે નીકળશું સુરેન્દ્રનગર જવા માટે. તો અહીંયા જો અમે ફ્રેશ થઈ ગયા છે અને ચા નાસ્તો કરી લીધો છે. તો જો જીગરે થેલા ઉપાડી લીધા છે
હાલો, બીજા થઈ ગયા પૂરા આજના.
અને ગાડીમાં પે મૂકે છે થેલા. અને હમ અને અહીંયા મમ્મી જો તૈયાર થઈ ગયા છે અને થેલા મૂકે છે ગાડીમાં.
આજ સુધીના જ બીજા હતા. અહીંયા રાખવું તો
અને હવે અમે જઈએ છીએ જામનગર. તો જો સામાન ગોઠવાઈ ગયો છે અને અમે હવે જઈએ છીએ, નીકળીએ છીએ.
આવજો પછી તમે.
અમે તો કેટલી વાર આવી ગયા, તમે આવો કા?
હા, મૂકો, ટાઈમ લો હવે એકાદ દિવસ.
એ બસ તમે આવો, આપણે આમ જશું બધું ફરવા.
ક્યાં થાનમાં છે કઈ ખાલી ઓલું શું કે જડિયા મહાદેવના
ના હવે કેટલું છે હો એમાં થાનમાં.
દરિયા મહાદેવ છે, ત્રણ હતર છે, પછી ત્રીસ કિલોમીટર હા સરા છે, આ બાજુ માટેલ છે.
સરા તો નામ સાંભળ્યું, ક્યાં છે?
અહીંયા મેરડીમાનું મંદિર છે જોરદાર મોટું.
મંદિર છે મસ્ત, બહુ મોટું છે નહીં?
હમ
હાલો કંઈક આવી ગયું.
પછી આ ઓલું કયું?
બાંડિયા બેલી ને
હા, પછી હજી એક મંદિર છે એ
ટ્રેનમાં આવશું.
સુરત જેવા
બહુ.
સુરજ દેવળ. જો સુરજ દેવળ મસ્ત છે.
હા બસ. હમ તમે આવો તો ખબર પડે કે શું છે ઈ.
સૂર્યનારાયણ એ
આવું નથી વાતો કરવી ખાલી કા. અમે કેટલી વાર આવી ગયા
અને અહીંયા નો આવો, સુરેન્દ્રનગર આવો તો અહીંયા સુરેન્દ્રનગર છે.
પાટડી ને આ બધી નહીં.
થાન ગોઠવી હાલો ને સુરનગર તમે.
થાન પણ તો અમે અહીંયા હોય તો પાછો મેળ પડે.
એ તો અમે કહીશું ને, અમે હાલો થાન આવી ગયું એટલે તમે આવી જાઓ એમ.
હા.
તમે બે ત્રણ રજા હોય ને બે ત્રણ મોકલે ને.
હા,
હા, અમે એમ જ આવશું કઈ.
હમ
ભાઈ સુરનગર આવો તો પાટડી ની બધું ફરવાનું, ધામાની ફરવાનું છે જ છે.
રજા છે થાનનું ને આપણે સુરેન્દ્રનગર હાલે તમે તો સુરેન્દ્રનગર થી આપણે જઈએ.
હાલો એને
ભલે હાલો, ધ્યાનથી જજો.
ભલે ભલે.
હાલો આવજો.
આવજો. શાંતિ પહોંચજો.
હા,
એને મોબાઈલ લીધો ને તમારા.
હા.
અમે નીકળી ગયા છીએ ખંભાળિયાથી અને આવી ગયા છીએ જો આરાધના ધામ. અહીંયા રસ્તામાં જ આવે છે. ખંભાળિયાથી ચાર કે પાંચ કિલોમીટર ચાલીએ એટલે આમ જામનગર જતા રસ્તામાં આવે છે ડાબી સાઈડ આરાધના ધામ. અને અહીંયા હું આવી ગયેલી છું પહેલાં. જો આરાધના ધામ ઘણો ટાઈમ થયો ત્યારે એવી હતી, ઘણા વર્ષ થઈ ગયા છે અને અત્યારે પાછા આવ્યા છે. તો તમને દેખાડું કેવું છે આરાધના ધામ. બહુ એટલે બહુ મસ્ત છે અને ઘણું બધું મોટું છે. તમે લોકો કોઈ આવો તો મુલાકાત લેજો, મજા આવશે ફરવાની તમને લોકોને. અહીંયા છે જો એનો ગેટ કરેલો છે. આ સાઈડ છે એ સ્મૃતિ સદન છે. અહીંયા પાર્કિંગ છે, મૂર્તિ મંદિર જ છે આ સાઈડ. અને અહીંયાથી એન્ટર થવાનું છે આપણે અંદર આરાધના ધામમાં.
ગાર્ડન એવું બહુ બધું મસ્ત છે. હા, જો અહીંયા ઘી મળે છે, ગીરની ગીર ગાયનું ઘી. હમ ગાર્ડન ને એવું છે બેસવા માટે ને એવું બધું છે. જગ્યા ઘણી બધી મોટી છે. જો આ સાઈડ છે ઘણી બધી જગ્યા બેસવાનું. અને અહીંયા જો મસ્ત એટલે મસ્ત કરેલું છે બધું આ વેલ ને એનાથી. આ ગેટ છે આખો, અહીંયાથી તમે અંદર જઈ શકો અને ત્યાંથી આમ ગાર્ડનમાં જવું હોય ને આ સાઈડ કે આ સાઈડ તો તમે જઈ શકો. બે બાજુ કેળ વાવેલી છે અને આસોપાલવ ને એવા બધા ફૂલ છોડ ને એવું બધું બહુ મસ્ત છે બધું.
આરાધના ધામ જામનગરથી ખંભાળિયા તમે જાઓ ને એટલે રસ્તામાં આવે, પાંચ કિલોમીટર જેવું થાય.
પાંચ ચાર પાંચ કિલોમીટર. હમ
ખંભાળિયા પહેલા આવી જાય અને આમથી આવો ખંભાળિયા બાજુ તો
હમ ખંભાળિયા પેલા નહીં, જામનગર. હા.
આમથી જઈ જામનગરથી તો ખંભાળિયા પહેલા પાંચ કિલોમીટરની આસપાસ આવી જાય.
હમ આર્ટ ગેલેરી ને એવું બધું છે. જો અહીંયા લખેલું છે આર્ટ ગેલેરીમાં શું શું છે એ બધી વસ્તુ અહીંયા છે. જો જો ગાર્ડન કેટલું મોટું છે ને કેટલું મસ્ત છે. અંદર બધા ફૂલ છોડ જ છે અને મોસ્ટ ઓફ તો વધારે ફૂલ સારા સારા આવે ને એવા જ છોડ વાવેલા છે. જો આસોપાલવ છે, આંબા ને એવું બધું છે અંદર. અને અહીંયા જો આપણે એન્ટર થઈએ ને એટલે ગોળ રાઉન્ડમાં દરવાજો આવે છે અને બધી વેલ ને એવું બધું વાવેલું છે. અને અહીંયાથી થવાનું છે એન્ટર. અને આ બે સાઈડ તમે જો સુવિચાર લખેલા છે બે સાઈડ, આ સાઈડ તે અને આ સાઈડ તે છેક સુધી છે, બંને બાજુ છે છેક સુધી સુવિચાર લખેલા. અને બહુ એટલે બહુ મસ્ત લાગે છે અહીંયા જો. ના મંદિરમાં આમ એન્ટર તો થઈ ગયા, એનો મેઇન ગેટ અલગ છે, પાછા મંદિરમાં એન્ટર થયા ને એનો મેઇન ગેટ અલગ છે. આજે મંદિરમાં એન્ટર થવાનું છે ને એનો ગેટ છે આ રહ્યો મેઇન. અને સામે છે મંદિર. જો મંદિરે બહુ મસ્ત છે, જગ્યા એટલી મોટી છે ને મંદિરે એટલું મોટું છે ને સુવિધા બધી સારી છે બેસવાની, કોઈ થાકી ગયા હોય આરામ કરવો હોય સુવિધા સારી. આ જો મંદિર છે આરાધના ધામનું. આ સાઈડ એન્ટ્રી છે અને આ સાઈડ એક્ઝિટ છે. જો મંદિર જો આપણે આટલા પગથિયા ચડવાના છે અને પછી આવશે મંદિર. ને જીગરને મમ્મી તો પેલી સાઈડથી ચડી ગયા, કેમ કે અહીંયા એન્ટ્રી હતી એટલે. ને હું વચ્ચેના રસ્તો જે છે ને ત્યાંથી જઉં છું. મંદિર જો કેટલું મસ્ત છે ને કોતરણી એટલી મસ્ત કરેલી છે ને. હા, નથી ઉતારવા દેતા, વાંધો નહીં. અને અહીંયા જો આ સાઈડ બંને અમારું સ્વાગત કરે છે ને આ છે મંદિર, પણ અંદર કેમેરા અલાઉડ નથી, ફોટો અને વીડિયો નથી ઉતારવા દેતા. એટલે તમે લોકો અહીંથી દર્શન કરી લેજો.
માથે ઓઠ
તો જો અમે દર્શન કરીને બહાર આવી ગયા છે, અંદર ફોન અલાઉડ નથી. જ્યાં સુધી ફોન લઈ જવા દેતા હતા ત્યાં સુધી તો મેં શૂટિંગ ઉતાર્યું છે. અને જો આ કોતરણી કેટલી મસ્ત કરી છે, આખા મંદિરમાં આવી જ છે કોતરણી. ને આવા મંદિર હોય ને આ કોતરણી જ બહુ મસ્ત હોય છે. જો પછી આ સાઈડ છેક સુધી ખુલ્લું છે, મંદિરની ફરતી જગ્યા છે. અને અહીંયા જો બધી ઝાડવા ને એવું બધું આવેલું છે. આ વિશ્રામ વાટિકા છે અહીંયા. એટલે જગ્યા બહુ મોટી છે, જો તમે કોઈ આવો ફરવા તો આવજો, બહુ મસ્ત છે બધું. તો જો આ સાઈડે ગાર્ડન જેવું છે, અહીંયાની મેઇન ઓફિસ છે, આ સાઈડ વિશ્રાંતિ ગૃહ છે ના ગાર્ડન છે. અહીંયા કેશુ વિહાર શું છે? અહીંયા છે જો કેશુ વિહાર. અહીંયા એક પ્રદર્શન જોવાનું મસ્ત છે, પણ અત્યારે બંધ છે જો, કેમ કે પબ્લિક કોઈ છે નહીં ને એટલે બંધ રાખતા હશે. નહીંતર એમાં હું ગયેલી છું એકવાર, બહુ એટલે મસ્ત પ્રદર્શન હોય છે. જો અહીંયા બંધ છે, આ રહ્યું છે. તો જો મેઇન પ્રદર્શન જે જોવાનું છે ને સાઈડમાં એ બંધ છે, પણ આ સાઈડ આ જે દિવાલનું છે એ ખુલ્લું છે ને અહીંયા જો આ બધું મસ્ત કરેલું છે ચિત્ર ને એવું બધું. ભીવડી પાવર લૂમ ઉદ્યોગ, જો ભીવડો ભીવડી પાવર લૂમ ઉદ્યોગ, વાપી પેપર મિલ ના ઉપસી આવેલું છે ને એવું ચિત્ર છે, ઓલું ચિત્ર નથી સાદું.
સમજો રીટા, આપણે થાન ચિનાઈ માટી.
જો એ છે, હા
હા, રહ્યું થાન ચિનાઈ માટી ઉદ્યોગ.
હમ <laughs>
આ જો થાન નું અમારે.
આ જે જેના સુરતનું છે.
આગળ રહ્યું ને ગામના નામ છે હો, વાપી, પછી આ ભિવંડી, સુરત.
હા, એટલે જ્યાં જ્યાં વખણાતું હોય ને જે વસ્તુ, એના ચિત્ર બનાવેલા છે.
હમ હા,
અને આ ચિત્ર છે ને ઉપસેલા બનાવેલા છે, આમ ચિત્ર ચોંટાડવાનું હોય ને એ નથી.
આ આ આ ઓલી ટ્રોલી છે, એની ઉપર જો ગેંડી ના ઓલા પડ્યા, વોશ બેસિન એના ઉપર રહે ને કોફી ગેંડી, એની ઉપર આ આની ઉપર એ રાખવાનું.
હમ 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 હમ
એ આ ઓલી ભઠ્ઠીમાં જાય.
બેંગ્લોર અગરબત્તી ઉદ્યોગ છે. અહીંયા જો બધું વર્ક કરેલું છે એ લોકોએ. Shah button workers, Mahavir brass industries,
હમ Bhiwandi ગામ, સુરત સિલ્ક, પાંચ સાડીની Bangalore અગરબત્તી વાળી.
Babubhai transport. આ ઓસવાળનું જૈન દેરાસર છે. બહુ બધું મસ્ત કરેલું છે અને અંદર સરસ છે. તો પ્રદર્શન જોવાનું પણ બંધ છે અત્યારે. લાઇટિંગ વાળું બધું અંધારું હોય છે આમ અંદર, ને જે લાઇટિંગ થતી હોય ને એ જ ખાલી પ્રકાશ પડે એવું છે. દેશમાં આર્થિક અને ધાર્મિક પ્રગતિ. જો કેરી, કેરીનું ઝાડ આવી ગયું, આંબો ને એમાં જો કેરીઓ આવી. અહીંયા છે ડબાસંગ ગામે સો વર્ષ પૂર્વ પ્રતિષ્ઠા કરાવતા ઓસવાળો. ને આ બધા ચિત્ર રે ને એ ઉપસેલા બનાવ્યા છે. ચિત્ર આમ પોસ્ટર નથી ચોંટાડેલા, ઉપસેલા છે બધા. જો હાલરનો સર્વપ્રથમ પદયાત્રા સંઘ, ગોઈંજ જૈન દેરાસર.
મસ્ત ચિત્ર હો, ઉપસી આવેલું ને.
એ જ કહું, ઉપસેલું છે મસ્ત બધું. ભગવાનની પધરામણી અને નવકાર ધૂન ઘણું છે. આ જેટલી અંદરનું પ્રદર્શન જોવાનું છે ને એટલું ને એટલું જ બહાર છે. હિતસ્વાવોનું હાલર માટે ચિંતન. વૃક્ષ જો કેવા મસ્ત કર્યા સાંબા. મુંબઈમાં મજૂરીનો ધંધો કરતા ઓસવાળો. જો ટ્રેન, આમાં આ ચિત્રમાં બધું આવી જાય છે. ટ્રેન આવી જાય છે, ઉપર બાઇક આવી જાય છે, ફોર વ્હીલ, બસ, ને અહીંયા મજૂરો કામ, મજૂરો ઓલી સાઈડ કામ કરે એ આવી જાય છે.
મુંબઈ છે હો.
હમ અહીંયા જો હોડી બનાવી છે.
પતિને છોડવતી નાથી, છોડાવતી નાથી, પતિને છોડાવતી નાથી. અહીંયા જો દુકાન છે, વેપાર કરે છે શેઠ. શેઠ વેપાર કરવા બેઠા છે. અહીંયા બાર વટિયા સામે ચડેલા ઓસવાળ. જો ચૈત્રી પૂનમની યાત્રા, હમ બળદગાડું ને એવું બધું છે. જો એ સત્સંગ કરે છે, જૈન સાધુ છે એ, અને બધા સાંભળે છે. મહેનત મજૂરી જો બધા મહેનત મજૂરીનું છે, ગાડા ને એવું બધું છે. ઘઉં પાછળ જો ઘઉં ઘઉં છે ને એ વાઢે છે, એ બેનોય છે. જો દરવાજો છે, સાઈડમાં બારીને એવું બધું કરેલું છે. ટૂંકમાં હોડી છે આખી, તમને દેખાડો છો, હોડી છે આખી ને એમાં છે દરવાજો ને બારી ને બધા બધા હોડીમાં બેઠા છે. આફ્રિકા તરફ પ્રયાણ, આફ્રિકા જાય છે બધા. અહીંયા રાજા આરામ કરે છે. જો અઢી દિવસનું રાજ કરતા ખેરો અને હીરો, ગામ છોડી ધ્રાફા જતો ખેરો અને હીરો. આજે પહેલાંના રાજા રજવાડામાં થઈ ગયેલું છે ને એ બધું અહીંયા ચિત્રો, મતલબ આ બધું આપેલું છે. અઢી દિવસના રાજા ઓસવાળો. પહેલાંના સમયમાં જે રાજા રજવાડા હતા ત્યારે જે ઘટના થઈ ગઈ હોય ને એ બધી અહીંયા ચિત્રમાં દર્શાવેલી છે. શેરડીનો રસ, અહીં શેરડી વાવી છે, શેરડીની વાડી છે. પ્રમાણિત ઓસવાળો. અહીંયા ધીંગાણું. આપણને કેમ નોતરું ન આપ્યું, નોતરું ન આપ્યું એટલે ધીંગાણું થયું છે અહીંયા. તુગો તુગી, તુગો તુગી છે અહીંયા.
અને અહીંયા જો કલીકુંડમાં પ્રભુ પાર્શ્વનાથ છે, પણ અહીંયા જવાતું નથી, અહીંયા બંધ છે એટલે. અને આ સાઈડ જળ તલે તળેટી છે. જો કેવું મસ્ત પ્રદર્શન કર્યું છે આમ તો જો. અને તોય હજી આર્ટ ગેલેરીની તો બધું બંધ છે, નહીંતર બહુ એટલે બહુ મજા આવે તમને. હું દેખાડે તો આખું આ વ્યૂ કેવો હોય છે, પણ એ અત્યારે બંધ છે કેમ કે પબ્લિક ઓછું છે એટલા માટે. જો આ છેક ઉપર સુધી જાય છે. શત્રુંજય મહાતીર્થ છે આ. જો કેટલું મસ્ત બનાવ્યું છે બધું. શત્રુંજય મહાતીર્થ રહ્યું ને એ બનાવ્યું છે અહીંયા જે પાલીતાણા છે ને એ, ત્યાં એ સોળસો ને અડતાલીસ ફૂટની છે અને શિખર સુધી પહોંચવામાં ત્રણ કલાકનો સમય લાગે છે અને કંઈક સાડત્રીસો પચાસ પગથિયા છે. એ આખું અહીંયા દર્શાવેલું છે જે પાલીતાણા મંદિર છે ને જૈનોનું એ. ને આ સાઈડે જો આખો સ્તંભ ઊભો કરેલો છે, એમાં બધા જેમ જૈનોના જે મહાવીર સ્વામીને બધા થઈ ગયા ને એ બધાના ફોટા છે છેક સુધી આમાં. ને જો આ મફત નહીં પણ મજૂરી કરીને પેટ ભરતા મહાજનો છે અહીંયા. મજૂરી કરીને પોતે કમાય, પરસેવો પાડીને પેટ ભરે છે પોતાનું. સદાવ્રત.